તમે કહ્યું કે ભૂપતભાઈ એમના નિજી સ્વાર્થ માટે જતા રહ્યા. ગઈકાલે અમે ડૉક્ટર હિતેશ વઘાસિયાને મળ્યા, એમણે કહ્યું કે ગોપાલભાઈએ જ એમને જવા દીધા અને એની પાછળ ગોપાલભાઈ છે એવું કહ્યું.
હું પણ 2022થી ધારાસભ્ય છું. મારી સાથે સાથી ધારાસભ્ય હેમંતભાઈ છે, સુધીરભાઈ છે, ઉમેશભાઈ છે. અમારી સાથે ક્યારે અમારા રાષ્ટ્રીય નેતા કે ગોપાલભાઈ તરફથી એવી કોઈ વાત નથી કરી કે તમે જતા રહો. એટલે હવે લોકશાહી છે, પ્રતિ આક્ષેપ આક્ષેપ તો બધી જ પાર્ટીના લોકો કરવાના છે, પણ એ જ્યારે સાબિત થાય ત્યારની વાત ત્યારે છે. ચૂંટણી છે, બધા જ લોકો પક્ષ પાર્ટીવાળા ફલાણા ઢીકણા આક્ષેપ બધી જ થયા કરે છે, પણ આક્ષેપથી કોઈ સાબિત નથી થતું. અમે પોતે ધારાસભ્ય તરીકે અમારા પ્રયાસો હર હંમેશ લોકોનો અવાજ બનવાનો હોય છે. તમે જોયું હશે, વિધાનસભામાં જ્યારે આ વિસ્તારના ખેડૂતોને અતિવૃષ્ટિના કારણે નુકસાન થયું ત્યારે કોઈ 165માંથી એક પણ ધારાસભ્ય નથી બોલ્યા, અમે અવાજ ઉઠાવ્યો છે. આ વિસ્તારમાં જ્યારે રીસર્વે થયા અને ખેડૂતોના રીસર્વેમાં જમીનો બધી આગાપાસી થઈ ગઈ અને ખેડૂતો જ્યારે મામલતદારમાં આટા મારે અને મામલતદાર કચેરીના એક પણ અધિકારી જવાબ આપવા તૈયાર નહોતા, ત્યારે 165માંથી એક પણ ધારાસભ્ય બોલવા તૈયાર નહોતું. aamaadamipartyના ધારાસભ્યએ અવાજ ઉઠાવ્યો હતો. એવી રીતના પાક વીમા વખતે ખેડૂતો બિચારા પોતાના કાગળિયા લઈને ફરતા હતા, કોઈ સરકારી અધિકારી જવાબ નહોતા આપતા, ત્યારે વિપક્ષની ભૂમિકામાં aamaadamipartyના અમે ધારાસભ્યએ અવાજ ઉઠાવ્યો હતો. એટલે કહેવાનો મતલબ કે જનતા ખૂબ સારી રીતે જાણે છે, એકતરફી શાસનમાં જે પ્રકારે આજે ખેડૂત કાગળિયા લઈને ધક્કા મારે છે, ઓફિસે ધક્કા ખાય છે, એક પણ વહીવટીતંત્ર જવાબ આપવા માટે તૈયાર નથી, મોટા મોટા નેતાઓ જવાબ આપવા તૈયાર નથી. આજે ચૂંટણી છે તો બધા જ આવશે, બધા જ વાયદાઓ કરશે. અમે વાયદાઓ કરવા માટે નથી આવ્યા, પણ અમે કમિટમેન્ટ આપીએ છીએ. અમારા ગોપાલભાઈને તમે આશીર્વાદ આપીને મોકલશો તો ચોક્કસ ગોપાલભાઈથી અમે અનુભવી છે, ગોપાલભાઈ આખા ગુજરાતના લોકોનો અવાજ બનશે એની હું ખાતરી આપું છું.
હવે આ વખતે કડી અને visavadar બંને પેટા ચૂંટણી છે, સામે બીજેપી, કોંગ્રેસ આ બધી જ પાર્ટીઓ છે, એ સિવાય અપક્ષ ઉમેદવારો પણ છે. બીજેપી જોડે જૂથ બળ છે, એમનું સંગઠન છે, તમામ પ્રકારના સંસાધનો છે, તો એની સામે લડવું કેટલું મુશ્કેલ રહેશે?
હા, ચોક્કસ. અમે તો નાના નાના કાર્યકરો છે, અમારી પાસે નથી એટલા પૈસા, નથી અમારી પાસે સરકારી તંત્ર, પણ ચોક્કસ અમે કહીશું અમારી સાથે જેટલા પણ લોકો છે ઈમાનદાર લોકો છે અને અમે ઈમાનદારીથી અમે કોઈ પણ જગ્યાએ સભા કરીએ છીએ તો અમે કોઈ વાયદાઓ, મોટા વાયદાઓ નથી આપતા કે અહીંયા એરપોર્ટ બનાવીશું, અહીંયા તમારે બધાની કાયા પલટ કરી દઈશું. અમે એવા કોઈ વચનો નથી આપતા. બસ અમે ચોક્કસ કહીએ છીએ કે જે સિસ્ટમ સરકારે બનાવેલી છે, આજે અમારા ખેડૂતોએ પોતાએ પેલા સરકારી વીમા માટે કેટલા બધા કાગળિયા લઈને જવું પડે, કેટલા બધા પેઢીનામા લઈને રજૂ કરવા પડે, જે લાઈનો લાગી છે આજે મામલતદારમાં લાઈનો, ટીડીઓ નેતા લાઈનો, ડીડીઓ નેતા લાઈનો, એક નાના કામ માટે, એક નાના દાખલા માટે લાઈનો લાગેલી છે. એ સિસ્ટમને બદલવા માટે અમે આગળ આવ્યા છે. એક બાજુ એમનું પ્રશાસન છે, એમની પાસે પૈસા છે, પાવર છે, મંત્રીઓ છે, તંત્રીઓ છે, પણ અમારા વડીલો પર અમને ભરોસો છે. આ તમામ વડીલો, તમામ યુવાનો અમને આશીર્વાદ આપશે અને ચોક્કસ ગોપાલભાઈ જીતશે એવી અમને પૂરેપૂરો ભરોસો છે. અમારા લોકો પર અમને ભરોસો છે.